વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ ખાતે વિદેશી પક્ષીઓ મહેમાન બન્યા છે. ત્યારે ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ અને વેટલેન્ડ એરિયામાં ગતરોજ શુક્રવારે સવારથી પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. તો સૂર્યાસ્ત સુધી આ પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. તો પક્ષીઓની ગણતરીકારોએ વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરીના પ્રથમ સપ્તાહ અને વર્ષ બે હજાર પચીસના આ સમયે પક્ષીઓની હાજરી વચ્ચે મોટો તફાવત હોવાનો મત વ્યક્ત કર્યો હતો. પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયાનું પ્રાથમિક અવલોકન. વઢવાણા વેટલેન્ડ એરિયામાં જળસ્તર વધુ, ઠંડી ઓછી હોવાથી પક્ષીઓની સંખ્યા ઘટી. જાન્યુઆરીના છેલ્લા કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ફરી ગણતરી કરવામાં આવશે. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ અને વેટલેન્ડ એરિયામાં શુક્રવાર સવારથી પક્ષીઓની હાથ ધરાયેલી ગણતરીમાં ગણતરીકારોના પ્રાથમિક અંદાજ મુજબ આ વર્ષે આ સમયે પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો હોવાનો મત તેમણે વ્યક્ત કર્યો છે. જોકે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં વધુ એકવાર પક્ષીઓની ગણતરી કરવામાં આવશે હોવાનું જણાવાયું છે. ત્યારબાદ આ વર્ષે શિયાળામાં યાયાવર પક્ષીઓ વઢવાણા તળાવ પર કેટલા આવ્યા તેની જાહેરાત રાજ્ય વન વિભાગ દ્વારા કરવામાં આવનાર છે. તો તાલુકાના વઢવાણ સિંચાઈ તળાવ અને વેટલેન્ડ એરિયામાં શુક્રવારે સવારથી પક્ષીઓની ગણતરી કરાઈ હતી. તો સૂર્યાસ્ત સુધીની પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. તો પક્ષી ગણતરી માટે તળાવ અને વેટલેન્ડ એરિયાને સાત વિભાગમાં વહેંચી દેવામાં આવ્યું હતું. તો કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ અંશુમાન શર્મા, એસી એટ નિધિ દવે. ગત વર્ષે પંચાવન હજાર વિદેશી પક્ષીઓ આવ્યા હતા, તો આ વર્ષે સંખ્યા ઘટી શકે છે. તો જાન્યુઆરીની તારીખ બીજીના રોજ પક્ષીઓની કરેલી ગણતરીમાં ગત વર્ષની સંખ્યામાં પક્ષીઓની સંખ્યા ઘટી શકે છે. તો ગણતરી શરૂ કરતા અગાઉ વર્ષે પાસઠ હજાર પક્ષીઓ નોંધાશે તેવો અંદાજ હતો, પરંતુ શુક્રવારે થયેલી ગણતરીમાં ગત વર્ષે નોંધાયેલા પંચાવન હજારની સંખ્યા કરતાં પણ પક્ષીઓની સંખ્યા ઘટી શકે છે તેવો મત વ્યક્ત કરાયો હતો. તો સહિતના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ ગણતરી હાથ ધરાઈ હતી, જેમાં વન વિભાગના કર્મચારીઓ ઉપરાંત વડોદરા, અમદાવાદના પક્ષીવિદો સહિતના સોથી વધુ વ્યક્તિઓ આમાં જોડાયા હતા. તો પક્ષીની ગણતરીકારોએ વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરીના પ્રથમ સપ્તાહ અને વર્ષ બે હજાર પચીસના આ સમયે પક્ષીઓની હાજરી વચ્ચે મોટો તફાવત હોવાનો વ્યક્ત દર્શાવ્યો હતો. આ વર્ષે આ સમયે પક્ષીઓની સંખ્યા ખૂબ જ ઓછી રહી હોવાનું જણાવાયું છે. આ પાછળ વઢવાણા સિંચાઈ તળાવમાં પાણીનું સ્તર વધુ હોવાથી પક્ષીઓ ઓછા દેખાયા છે, જ્યારે આસપાસના વેટલેન્ડ એરિયામાં પણ પણ પાણીના સ્તરના લીધે પક્ષીઓ ઓછા દેખાયા હતા. આ ઉપરાંત ઠંડીનું પ્રમાણ પણ ખાસ નોંધાયું હતું. તો આ સહિતના કારણોને લીધે પક્ષીઓ ઓછા પ્રમાણમાં નોંધાયા હતા. ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.